Rajkot જિલ્લાના ધોરાજીના ભાદર ડેમ નજીક આવેલ અંદાજે ચાલીસથી પચાસ ખેડૂતોને પાંચસો વીઘા જમીનમાં ખેડૂતોને વાવેતર કરેલ કપાસ, મગફળી અને મુખ્યત્વે એરંડાનું વાવેતરમાં ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. rajkot જિલ્લાના ધોરાજીના ભાદર બે ડેમ અને ભાદર નદી કાંઠે આવેલ ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેવો ઘાટ સર્જાયો છે. કપાસના વાવેતર ત્રણ ત્રણ વખત વાવેતર કર્યા પણ ધોધમાર વરસાદ અને ડેમના દરવાજાઓ અવારનવાર ખોલવાથી કપાસ અને અન્ય પાકોને ધોવાણ થઈ ગયેલ અને નવું વાવેતર એરંડા અને જુવારનું પણ વાવેતર કરેલ પણ તે પાક સંપૂર્ણ નાશ થાય તેવી ભીતિ ધોરાજીના ભાદર બે ડેમ અને નદી કાંઠે આવેલ અંદાજે ચાલીસથી પચાસ ખેડૂતો અને પાંચસોથી પાંચસો પચાસ વીઘામાં મુખ્યત્વે કપાસ, મગફળી, એરંડા, જુવારનું વાવેતર કરવામાં આવ્યું છે. પણ જ્યારે સારો વરસાદ થયેલ હોય તેને લઈને કપાસનું વાવેતર કરેલ પણ કુદરતી આફતને કારણે ખેડૂત લાચાર બન્યો અને કપાસનું ત્રણ ત્રણ વખત વાવેતર કરેલ અને મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાઓ છંટકાવ કરેલ પણ હજારો રૂપિયાનો ખર્ચ કરેલ પણ પાકો સંપૂર્ણ નાશ થઈ ગયેલ અને નવું વાવેતર ઉછી ઉધારી કરી ધિરાણ લઈને એરંડા અને જુવારના પાકોનું વાવેતર કરેલ પણ કુદરતી આફત સાથે ભાદર બે ડેમમાં ઉપરવાસમાં ધોધમાર વરસાદને લઈ ખેડૂતોના પાકોને પણ નુકસાની જાય છે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. અને જો સમયસર સરકાર યોગ્ય સર્વે કરીને તાત્કાલિક નુકસાનીનું વળતર ચૂકવાય તેવી માંગ ખેડૂતોએ કરી રહ્યા છે.
તમારું નામ?
રાહુલભાઈ ખેડૂત. અમારું ભાદર કાંઠે જમીન આવેલી છે. અમે સિઝનની અંદર કપાસનું વાવેતર કર્યું હતું, પણ ભારે વરસાદને લીધે કપાસ ફેલ થતાં અમે ફરી વાવેતર એરંડા અને જુવારનું કરેલું હતું. ભારે વરસાદના કારણે એ પણ ફેલ થયો છે. ઉપરવાસમાં વરસાદને લીધે ડેમના પાટિયા ખોલવામાં આવે, જેથી અમારા ખેતરની અંદર પાણી આવી જાય છે અને પાલ પાક હાલમાંય ફેલ થઈ ગયો છે. તાત્કાલિક ધોરણે સરકાર સહાય આપે એવી અમારી માંગ છે. વીઘે પચીસોથી બે હજાર રૂપિયાનો ખર્ચો કરેલો છે અને સરકાર આમાં સહાય આપે એવી અમારી માંગ છે ખેડૂતોની ભાદરકાંઠાના.
પાક બરવાનું કારણ શું?
પાક બરવાનું કારણ છે કે ભારે વરસાદના લીધે અને ડેમનું પાણી આવી જવાના લીધે અમારો પાક ફેલ ગયો છે.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે અપેક્ષા છે કે ભાદરકાંઠાના ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગ છે. હાલ ખેડૂતોની પાક ફૂંકાઈ ગયો છે વરસાદના લીધે.
મારું નામ મનહરભાઈ રણછોડભાઈ બાબરિયા. ભાદરના કાંઠે અમારી જમીન છે વીસ વીઘા. એમાં કપાસનું વાવેતર કર્યું હતું જૂન મહિનામાં. એ એક એક હજાર રૂપિયાનો ખર્ચો ચડાવી અને એ બધું વરસાદના કારણે મરી ગયું. એટલે પછી એડા વાવ્યા, એડા વાવ્યા એટલે જોરદાર વરસાદ થયો એટલે ભાદરમાં પૂર આવ્યું. પાટિયા ખોલ્યા એટલે અમારા ખેતરમાં પાણી ભરી ગયા. એટલે ત્રણ વાર એડા ભરી ગયા. અટાણે ખેતર ખાલી ને ખાલી છે. વીઘે ચાર ચાર હજાર રૂપિયા ચડાવી દીધા રે અટાણે, છતાંય અટાણે ખેતર ખાલી કોરા જ પડ્યા.
કારણ શું છે?
કારણ આ ડેમના પાટિયા ખોલે એટલે અમારા પાણી ખરી જાય છે ખેતરમાં. પાણી ભાદરના કાંઠે કરી એના કારણે અમારા નુકસાની થઈ છે બધાને.
સરકાર પાસે શું?
સરકાર પાસે અપેક્ષા છે કે એનું વળતર વહેલી તકે ચૂકવી દે અમને.
નામ?
બાલદા મનોજભાઈ, ભાદરકાંઠાનો ખેડૂત છું. ચાલીસથી પિસ્તાલીસ ખેડૂત છે. અહીંયા ચારસોથી સાડા ચારસો વીઘા જમીન છે. પહેલાં કપાસ વાવ્યા, બે વખત બળી ગયા પાણીના વરસાદથી. અત્યારે એરંડા વાવ્યા, એ પણ વૃદ્ધિ કરતા નથી.
કેટલા વીઘાનું વાવેતર હશે અને નુકસાની કેટલી આવશે?
ચારસોથી સાડા ચારસો વીઘાનું વાવેતર છે. ચારથી પાંચ હજાર ખર્ચો થઈ ગયો છે, તો અત્યારે ખેતર કોરા જ છે.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સહાય આપે તો વહેલી તકે નવું વાવેતર કરી.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.